પાવર ટુ પીપલ સૂત્ર કોણે આપ્યું? ઓપ્શન છે મોરારજી દેસાઈ, રાજીવ ગાંધી, એચ ડી દેવગૌડા, અટલ બિહારી વાજપેયી. સાચો જવાબ છે રાજીવ ગાંધી. ગુજરાતના પ્રથમ મુખ્યપ્રધાન કોણ હતા? ઓપ્શન છે બાબુભાઈ પટેલ, બળવંતરાય મહેતા, ઘનશ્યામભાઈ મહેતા, ડોક્ટર જીવરાજ મહેતા. સાચો જવાબ છે ડોક્ટર જીવરાજ મહેતા. હિન્દનો નેપોલિયન તરીકે કયો ગુપ્ત શાસક જાણીતો છે? કુમારપાળ, કુમારગુપ્ત, સ્કંદગુપ્ત, સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત પહેલો. સાચો જવાબ છે સમુદ્રગુપ્ત. રૂઢિપ્રયોગનો અર્થ લખો. ધાડ મારવી. ઓપ્શન છે ભારે સાહસ કરવું, લૂંટફાટ કરવી, ચોરી કરવી, નુકસાન કરવું. સાચો જવાબ છે ભારે સાહસ કરવું. નીચેના પૈકી કયા પુસ્તકના લેખક લઘુ રઘુવીર ચૌધરી છે? ઓપ્શન છે સ્નેહમુદ્રા, અમૃતા, કૃષ્ણાવતાર, પ્રસૂન. સાચો જવાબ છે અમૃતા. ભારતના મધ્ય ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત, મકરવૃત્ત, ધ્રુવવૃત્ત, પૂર્વ રેખાંશ. સાચો જવાબ છે કર્કવૃત. ગુજરાતમાં કઈ સાલમાં પંચાયતી રાજનો આરંભ થયો? ઓપ્શન છે ઓગણીસો એકસઠ, ઓગણીસો બાસઠ, ઓગણીસો ત્રેસઠ, ઓગણીસો સાઠ. સાચો જવાબ છે ઓગણીસો ત્રેસઠ. બટરફ્લાય સ્ટ્રોક શબ્દ શેમાં વપરાય છે? સાચો જવાબ છે સ્વિમિંગ. બંધારણમાં કયો ભાગ તોતેરમાં બંધારણીય સુધારાથી ઉમેરાયેલ છે? ઓપ્શન છે ભાગ નવ એ, ભાગ નવ, ભાગ સાત, ભાગ બાર. સાચો જવાબ છે ભાગ નવ. ઉત્કલ પ્રદેશ આજે કયા રાજ્યના નામે ઓળખાય છે? ઓપ્શન છે આંધ્રપ્રદેશ, કેરળ, ઓરિસ્સા, બિહાર. સાચો જવાબ છે ઓરિસ્સા.
નીચેનામાંથી કઈ રાજ્ય સરકારની આવક નથી? વારસા વેરો, મનોરંજન વેરો, વ્યવસાય વેરો, વિદેશી વેરો. સાચો જવાબ છે વારસા વેરો. ક્યાં જાણીતા ચિત્રકારે સાંસ્કૃતિક મેગેઝિન કુમારની શરૂઆત કરી હતી? બંસીલાલ વર્મા, ચાંપસી ઉદ્રેશી, ખોડીદાસ પરમાર, રવિશંકર. સાચો જવાબ છે રવિશંકર. હાલના રિઝર્વ બેંકના ગવર્નર કોણ છે? ઓપ્શન છે આઈ એમ રેડ્ડી, શક્તિદાસ શક્તિકાંત દાસ, ઉર્જિત પટેલ, રઘુરામ રાજન. સાચો જવાબ છે શક્તિકાંત દાસ. ભારતમાં કઈ સાલથી પંચાયતી રાજની સ્થાપના થઈ છે? ઓપ્શન છે ઓગણીસો બાવન, ઓગણીસો પંચાવન, ઓગણીસો ઓગણસાઠ, ઓગણીસો છપ્પન. સાચો જવાબ છે ઓગણીસો ઓગણસાઠ. ઓગણીસો ભારતમાં પંચાયતી રાજની સ્થાપના ઓગણીસો ઓગણસાઠના રોજ રાજસ્થાનના નાગોર જિલ્લામાં થઈ હતી. ગુજરાતમાં પંચાયતી રાજની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો ત્રેસઠના રોજ થઈ હતી. પાણીપતનું પહેલું યુદ્ધ કોની વચ્ચે લડાયું હતું? ઓપ્શન છે બાબર રાણા સાંગા, અકબર હેમુ, શેરશાહ હુમાયુ, બાબર ઇબ્રાહિમ ઇબ્રાહિમ લોધી. સાચો જવાબ છે બાબર ઇબ્રાહિમ લોધી. બંધારણની કઈ અનુસૂચિમાં ભારતના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની યાદી આપવામાં આવી છે? પ્રથમ, બીજી, ત્રીજી અને ચોથી. સાચો જવાબ છે પ્રથમ. ગ્રાન્ડ માસ્ટર ઉપાધિ કઈ રમતમાં આપવામાં આવે છે? ઓપ્શન છે બિલિયર્ડ, વોલીબોલ, બોક્સિંગ, શતરંજ. સાચો જવાબ છે શતરંજ. શતરંજ. માહિતી મેળવવાના અધિકારનો અમલ આપણા દેશમાં ક્યારથી થયો? બે હજાર છ, બે હજાર પાંચ, બે હજાર ચાર, બે હજાર સાત. સાચો જવાબ છે બે હજાર પાંચ. માહિતી મેળવવાનો અધિકારનો અમલ બે હજાર પાંચથી આપણા દેશમાં શરૂ થયો. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા વાળો રણોત્સવ ક્યાં યોજાય છે? ઓપ્શન છે નળ સરોવર, નડાબેટ, ઘોરડો, રાપર. સાચો જવાબ છે ઘોરડો. ધાતુઓ ઓગાળવા માટે કઈ ખનિજનો ઉપયોગ થાય છે? ચિરોડી, ફ્લોસ્પાર, બોક્સાઇડ, ચિનાઈ માટી. સાચો જવાબ છે ફ્લોસ્પાર.
દરિયાઈ ભૂકંપ આવવાથી સર્જાતા સુનામી મોજાને રોકવા કયા જંગલો ઉપયોગી છે? ઓપ્શન છે ચેર, બોરડી, નાળિયેરી, બાવળ. સાચો જવાબ છે ચેર. ગુજરાતની પ્રથમ બોલતી ફિલ્મ કઈ છે? ઓપ્શન છે શેઠ શેગાળશા, કૃષ્ણ સુવામા સુદામા, લીલુડી ધરતી, નરસિંહ મહેતા. સાચો જવાબ છે નરસિંહ મહેતા. પ્રથમ સર્વપ્રથમ બોલતી ફિલ્મ નરસિંહ મહેતા છે. સર્વપ્રથમ રંગીન ફિલ્મ પૂછે તો એની અંદર આવશે લીલુડી ધરતી. કપૂરે કોગળા કરવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. ઓપ્શન છે શ્રીમંત હોવું, વિશુદ્ધ હોવું, દાંત મજબૂત કરવા, પૂજા કરવી. સાચો જવાબ છે શ્રીમંત હોવું.